જીવુબા મહારાજને મળ્યા છે. એ બધી એમની વાતો હોય મોટી બા તરીકે, એમ નહીં હોય મારે શું કરવું એમ, તમે વિયા જાઓ તો મારે શું?
Pujya Hariswarupdasji Swami.
કારણ કે તમે સમજી શકો છો કે પુરુષો કરતા પણ સ્ત્રીઓની વેદના તો અનેક ગણી પેલી હોય. એટલે એમને પણ ભલામણ એમના માટેની હોય, એ આપણે પ્રેમાનંદ સ્વામીના પ્રસંગમાં આપણે કદાચ લઈશું. પણ બ્રહ્માનંદ સ્વામીની આ જે અમુક ભલામણો કરી જીવુબાને, તમે આટલું કરજો, તમે આટલું કરજો, તમે આ કરજો, તમે આ કરજો, એ બધું કીધું. એમાં એક વાત જે જે મૂકી છે ને એ આપણે જેની જેની હશે એની આપણે કહીશું, પણ આ વાત ભલામણ કરતા કરતા એક કીધી કે સાંભળો, બ્રહ્માનંદ સ્વામી જ્યારે જ્યારે ગઢડામાં હોય, હા, બ્રહ્માનંદ સ્વામી જ્યારે જ્યારે ગઢડામાં હોય ત્યારે જીવુબા તમે એમને મારી યાદી આપીને દૂધ પીવડાવજો. જો છે ને ભરી સભામાં ભૂધરજી તમે માડી થયા છો, મારી યાદી આપજો, અને જ્યારે જ્યારે ગઢડામાં હોય ત્યારે તમે દૂધ પીવડાવજો.